ઓગણીસો ને અઠ્ઠાણુંમાં પરમ પૂજ્ય સ્વામી બાપાએ બાયપાસ સર્જરી કરાવી, તો તે સમયે ડૉક્ટરોએ એમને ખૂબ કડક સૂચનાઓ આપી હતી. મને એ દિવસ બરાબર યાદ છે કે પ્રમુખ સ્વામી મહારાજ એ અમેરિકામાં બે મહિના દરમિયાન બાયપાસ સર્જરી પછી આરામ કરીને લંડન આવવા નીકળવાના હતા. એનો આગલો દિવસ રવિવારની સભાનો દિવસ હતો. પરમ પૂજ્ય સ્વામી બાપા અમેરિકાથી નીકળે તે પહેલાં એમની બરાબર શારીરિક તપાસ થઈ જાય એવી ડૉક્ટર સુબ્રમણ્યમ સાહેબ, જેમણે એમની બાયપાસ સર્જરી કરી હતી તે, બીજા ડૉક્ટર દયાનંદ નાયક જે બાપાના એ સમયના ત્યાંના પર્સનલ ફિઝિશિયન હતા, એ બધાની ઈચ્છા હતી. અને ડૉક્ટર દયાનંદ નાયક એ American Association of Physicians from India, પિસ્તાલીસ હજાર ફિઝિશિયન્સ જેનો આપી નામનું એસોસિએશન છે એના એ ચેરમેન હતા. બહુ જ મોટું નામ, બહુ જ મોટા કાર્ડિયોલોજિસ્ટ. એમની પણ ઈચ્છા હતી કે જ્યાં સુધી બરાબર એમનું શારીરિક પરીક્ષણ ન થઈ જાય ત્યાં સુધી સ્વામીજીએ અહીંથી જવું ન જોઈએ. અને એક બાજુ રવિવારની સભાનો માહોલ હતો, પણ સ્વામી બાપાને ત્યાં ચેકિંગ માટે લઈ જવાના હતા. અને દયાનંદ નાયકની જ્યાં ક્લિનિક હતી ત્યાં સ્વામી બાપા પધાર્યા. સાથે પૂજ્ય યોગીચરણ સ્વામી હતા, પૂજ્ય કૃષ્ણવલ્લભ સ્વામી હતા અને હું હતો. અમે જ્યારે ત્યાં ગયા ત્યારે રવિવાર હોવાને નાતે આખી ક્લિનિકમાં કોઈ નહોતું અને દયાનંદ નાયકે એવી વ્યવસ્થા કરી હતી અને એમણે બાપાનો ટુ ડી ઇકો અને થ્રી ડી ઇકો કર્યા. બાપાનો પેલું જે સ્ટ્રેસ ટેસ્ટ કહેવાય, ટ્રેડમિલ ટેસ્ટ કહેવાય, એ ટ્રેડમિલ ટેસ્ટ કરાવડાવ્યો અને કરાવ્યા પછી સ્વામી બાપાને પોતાની ઓફિસમાં એમણે પધરાવ્યા. એક ચેર ઉપર બાપા બેઠા હતા, એક ચેર ઉપર ડૉક્ટર દયાનંદ નાયક હતા, સામે ખૂણામાં હું ઊભો ઊભો ડાયરી લખતો હતો. યોગીચરણ સ્વામી અને બંને બાપાની સેવામાં હતા, કૃષ્ણ વલ્લભ સ્વામી. દયાનંદ નાયકે બે હાથ જોડીને ભાંગી તૂટી હિન્દીમાં, એ દક્ષિણ ભારતીય છે એટલે એમની હિન્દી ભાંગી તૂટી હતી, પણ ભાંગી તૂટી હિન્દીમાં એમણે સ્વામી બાપાને પ્રાર્થના કરી કે સ્વામીજી, ડૉક્ટર સુબ્રમણ્યમ સાહેબે બહુ જ સરસ બાયપાસ સર્જરી કરી છે અને રિકવરી પણ ખૂબ સારી છે, એટલે આપને જવું હોય તો આપ ચોક્કસ જઈ શકશો, ભારત તરફ આપ પ્રયાણ કરી શકશો, પણ કેટલીક બહુ જ અગત્યની સૂચના આપે લક્ષ્યમાં રાખવી જરૂરી છે. અને એમણે પ્રાર્થના સાથે કહ્યું કે હું અત્યારે જે વાત કરું છું એ એક ભક્ત તરીકે વાત નથી કરતો, એક ડૉક્ટર તરીકે કહું છું, તો મારી જે આ વિનંતી છે આપ ખાસ લક્ષ્યમાં રહેજો. હું આપને આદેશ ના આપી શકું કે આમ કરજો જ, પણ હું આપને વિનંતી ચોક્કસ કરી શકું. કરી શકું ને બાપા? કે હા, કરી શકો. એટલે એમણે દસ સૂચનો આપ્યા. પહેલું સૂચન એમણે આપ્યું, આ ઓગણીસો ને અઠ્ઠાણુંના સપ્ટેમ્બર મહિનાના અંતની વાત છે. એમણે પહેલું સૂચન આપ્યું કે હવે આપે લોકો સાથેની મુલાકાત તદ્દન બંધ કરવી પડશે, પ્રત્યક્ષ મુલાકાત લોકો સાથેની તદ્દન બંધ કરવી પડશે, કારણ કે આપના હૃદયની હજુ એટલી સારી હાલત નથી, આપની ઉંમર પણ એટલી છે અને અનેક આમાં ખરાબ સંજોગો સર્જાઈ શકે એવી સંભાવનાઓ છે. એટલે લોકો સાથેની મુલાકાત, હરિભક્તો સાથેની મુલાકાત બિલકુલ બંધ કરવી જોઈએ. તો બાપા આમ એકાગ્ર ચિત્તે સાંભળતા હતા, એમના ચહેરાઓ પર એનો કોઈ પ્રતિભાવ નહોતો. પણ બાપાએ જે રીતે એમની સામે પ્રશ્નસૂચક નજરે જોયું એટલે એમણે કહ્યું કે બહુ જ જરૂર પડે તો પાંચ માણસથી વધારે રોજ લોકો હરિભક્તોને મળવાનું નહીં. બીજી સૂચના આપી કે આપ એક સ્થળેથી બીજા સ્થળે રોજ ટ્રાવેલિંગ કરો છો, ક્યારેક રોજ દિવસ દિવસમાં બે કે ત્રણ સ્થળે ટ્રાવેલિંગ કરો છો, પણ ટ્રાવેલિંગ કોઈ એક સ્થળે ઓછામાં ઓછું એક મહિને કર્યા રોકાયા પછી બીજી જગ્યાએ કરવાનું. એક મહિનો સુધી તમારું ઓછામાં ઓછું રોકાણ હોવું જોઈએ અને કદાચ ઇમરજન્સી જણાય તો પંદર દિવસે ક્યાંક જવું જવું હોય તો જઈ શકાય, પણ આ અનિવાર્ય છે. ત્રીજી વાત પત્રલેખનની કરી, ચોથી વાત ફોનની કરી, પાંચમી વાત એક્સરસાઇઝની કરી, એવી ઘણી બધી વાતો એમણે ખૂબ કરી. પ્રવચનની વાત કરી કે પ્રવચન આપે અઠવાડિયામાં એક વખત, પંદર દિવસે એક વખત થાય તો આઈડિયલ, પણ નહીંતર અઠવાડિયે એક વખત, કારણ કે એનાથી આપણને અત્યારે શ્રમ પડી શકે તેમ છે વગેરે વગેરે એમણે સૂચનો આપ્યા. અને બાપા ત્રાસી નજરે જોતા હતા, હું ખૂણે ઊભો ઊભો ડાયરી લખતો હતો. અમે કારમાં પાછા જતા હતા, ડૉક્ટર મહેન્દ્રભાઈ એમની કાર ચલાવતા હતા અને બાપા આગલી સીટમાં બેઠા હતા અને પાછળ અમે ત્રણ સંતો બેઠા હતા. ધીમે રહીને બાપાએ પાછળ જોયું, અમે રોડ ઉપર ન્યુયોર્કમાં ચડી ગયા. પછી બાપાએ મને પાછળ જોઈને કહ્યું કે આ ડૉક્ટર સાહેબ બધી સૂચના આપતા હતા, તું લખતો હતો? એમ હા સાહેબ, હા બાપા, એ બધી લખી છે, સાહેબે જે કંઈ કહ્યું છે બધું. મને એમ કે ઉત્સાહથી હું જરા જણાવું કે તમારે આટલું આટલું કરવાનું છે એમ. એટલે મેં કહ્યું કે હા બાપા, એમણે જે કંઈ કહ્યું છે બધું મેં નોંધ્યું છે. થોડી વાર ઠાવકાથી થોડી વાર પછી મને કહે છે કે આપણે ત્યાં જઈશું ને તો ખબર છે ને ત્યાં સભા છે. હું હા બાપા, ત્યાં સભા છે. તો કે ત્યાં જઈશું ને એટલે બધા તને પૂછશે. મને કે જો આ યોગીચરણને કોઈ નહીં પૂછે, આ કૃષ્ણ વલ્લભને પૂછવાની કોઈ હિંમત નહીં કરે, પણ તને પૂછશે ડૉક્ટરે શું કીધું, એટલે તારે બધું જણાવી દેવાનું કામ કીધું છે એમ. એટલે મેં કહ્યું હા બાપા. પછી એકદમ કહે છે કે એવું કરવું એના કરતાં સીધું માઇક ઉપર જઈને જ કહી દેજે ને, સભા છે જ, અને ત્યાં જઈને માઇક ઉપર કહી દેવાનું બધાને. એટલે મને એમ લાગ્યું કે બાપા અત્યારે જરા પોઝિટિવ મૂડમાં છે ને ગમતના મૂડમાં છે. એટલે મેં કીધું હા બાપા, શું કહેવાનું? મને કહે કે એમ કહેવાનું કે ડૉક્ટરે કહ્યું છે કે બધું બરોબર છે ને બધું બહુ જ સારું છે ને હવે તમે અમેરિકા જઈ ઇંગ્લેન્ડ જાઓ ને આ ભારત જાઓ ને જેમ પહેલાં કરતા હતા હરતા હતા ફરતા હતા એમ હરો ફરો ને કથા વાર્તા કરો, એવું ડૉક્ટરે કહી દીધું છે.
એટલે મને બહુ જ આશ્ચર્ય થયું કે બાપા અત્યારે ગમ્મત કરી રહ્યા છે. એટલે એમ કીધું, બાપા ખરેખર? હા હા, કે કહી દેવાનું આવું. પછી તો અમે બીજી વાતે ચડી ગયા, ગમ્મતો ચાલી અને પછી અમે ત્યાં પહોંચ્યા અને ખરેખર એમના અનુમાન મુજબ એવું જ બન્યું. અમે જેવા કારમાંથી ઉતર્યા તો પેલા બે જે સંતો હતા, યોગીચરણ સ્વામીને કૃષ્ણવલ્લભ સ્વામીની પાસે કોઈ ફરક્યું નહીં, પણ મારી આજુબાજુ બધા ફરવા માંડ્યા અને પૂછવા માંડ્યા શું થયું બાપાને, શું કહ્યું ડૉક્ટરોએ, કારણ કે બીજું કોઈ સાથે આવ્યું નહોતું. અને પછી મારે તો સીધું ઊંધું ઘાલીને બાપાની સૂચના પ્રમાણે ચાલવા જ માંડવાનું હતું. એમણે અમને સૂચના આપી હતી કે વચ્ચે ક્યાંય ઊભો નહીં રહેતો. એમને બહુ જ આમ જરા પર્ટિક્યુલર હોય છે, ખબર પડે કે ક્યાં શું બનવાનું છે, એમની આગત આગોતરી બધી એ ગંધ હોય જ. એટલે પછી અમે સીધા જ ગયા ને બાપા સીધા જ સભા મંડપમાં આવ્યા અને સભા મંડપના સ્ટેજ ઉપર ગયા અને હજુ તો એ સિંહાસન ઉપર બેસવા જતા હતા ત્યાં એ સભા સંચાલક યુવક હતો, એમને બોલાવ્યા. એમને કહ્યું કે અત્યારે હમણાં આવ્યા છે અક્ષરવત્સલ, જાહેરાત કરી દેશે અને માઇક આપી દો. એટલે હું તો મૂંઝાયો કે મારે બોલવાનું જે એમણે કહ્યું તો એ છે કે ખરેખર ડૉક્ટર દયાનંદ નાયકે જે કહ્યું છે એ બોલવાનું છે. હું તો આમ કન્ફ્યુઝ થયો. મેં કીધું બાપા, મને કે આપણે વાત થઈ ને ગાડીમાં, કહી દેવાનું. એટલે હું જરા મૂંઝાયો કે આ ગમત કરે છે હજુ, કારણ કે આ બાપાનો તો એવો એક સ્વભાવ હતો કે બધા સાથે ખૂબ જ ગમત કરી શકતા હતા. મને કે ના ના ખરેખર કહી દેવાનું. અને પછી એમણે પાછું મને ઘૂંટાવડાવ્યું કે કહી દેવાનું કે ડૉક્ટરે કહ્યું છે કે બધું જ બરાબર છે, એકદમ બરાબર છે, પહેલાં જેમ હરતા હતા ફરતા હતા કથા વાર્તા કરતા હતા હળતા મળતા હતા એ બધું કરો અને ભારત જાઓ અને બધું વાંધો નથી કાંઈ, એવું ડૉક્ટરે કહી દીધું છે. એટલે મને માઇક આપવામાં આવ્યું, એમણે નિર્દેશ કર્યો એ રીતે માઇક ગોઠવવામાં આવ્યું. માઇક ગોઠવનારને પણ એમણે આમ આંખોથી ઇન્સ્ટ્રક્શન આપી એ પ્રમાણે માઇક ગોઠવાયું અને એ સતત મારી નજર સામે નજર મેળવતા રહ્યા અને એમણે જે મને શીખવાડ્યું તે પ્રમાણે હું બોલ્યો અને એમણે છેક સુધી ધારી ધારી મારી સામે જોયું કે હું કોઈ જગ્યાએ લોચો મારતો નથી. બરાબર એમણે જોયું કે હું કોઈ મારી રીતે કરેક્શન કરતો નથી ને. અહીંયા પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામી બેઠા છે, એમને ઘણી વખત અનુભવ છે કે બાપા ક્યારેક એક સૂચના આપે ને પછી એમાં એક અક્ષરની પણ ભૂલ ન થાય ને એનું એ બરાબર ફોલો કરતા હોય, આમ આંખે આંખો મેળવીને ફોલોઅપ કરતા હોય. અને મેં બરાબર એ પ્રમાણે એમણે જે કહ્યું તે પ્રમાણે જ કહ્યું. અને પછી એમણે બોલાવીને બરાબર મને ધબા આશીર્વાદ આપ્યા કે બરાબર કર્યું તે સરસ કર્યું એમ. લોકો એટલી બધી તાળીઓ પાડી, એટલી બધી તાળીઓ પાડી કે વાહ બાપા સર્વોપરી, બાપાની સ્વસ્થ સ્વસ્થતા એકદમ છે. પણ મને મનમાં સંકલ્પ થયો કે કેમ આમ? એમને એવો કયો વ્યક્તિગત સ્વાર્થ હતો કે એમણે આવું કહ્યું? એમને એક જ સ્વાર્થ હતો કે આ બધા જ હરિભક્તો મારા છે અને આ બધા જ હરિભક્તોનો હું છું, તો મારે હવે એમનાથી દૂર કેવી રીતે થવું? મારે નથી થવું, એને વાસ્તે મારે મુલાકાતો આપવી છે, એમને રાજી કરવા છે, એ હરિભક્તોના સંકલ્પો પૂરા કરવા છે. અને એટલે અમે બીજા દિવસે લંડન ગયા અને લંડન ગયા તો ત્યાં પહેલા દિવસે બાપાએ કહી દીધું બધા હરિભક્તોની મુલાકાત માટે આજે ચાલુ કરી દેજો.
એમણે રાહ નથી જોઈ. અને અમે લંડનથી જ્યારે મુંબઈ ઉતર્યા તો પહેલા દિવસે બપોરે ત્રણસો મુલાકાત જમ્યા પછી જમ્યા પછી ત્રણસો જણાને મુલાકાત આપી બપોરે. પહેલા દિવસે આટલી મુસાફરીનો થાક હતો, એક અક્ષર બોલ્યા નથી કે હું બાયપાસ સર્જરી કરાવીને આવું છું, ડૉક્ટરે મને આટલું કહ્યું છે, ધીરા તોરો. એમણે ક્યારેય પોતાની વ્યક્તિગત બાબત મહત્વની ગણી નથી, એટલું નહીં, ગણકારી જ નથી. બસ હરિભક્તોને રાજી કરવા છે. એમની કેટલી બધી હરિભક્તો પ્રત્યેની, સંતો પ્રત્યેની લાગણી હતી કે જેની આપણે કોઈ કલ્પના ન કરી શકીએ. એમણે પોતાના સ્વાસ્થ્યની આવી પરવા છોડી, એના કારણે મોટા ભાગના બધાને યાદ હશે કે અમે જ્યારે મુંબઈ ઉતર્યા અને બાપાએ હરિભક્તોને મળવાનો ખૂબ ભીડો વેઠ્યો અને રાજકોટ પહોંચ્યા. રાજકોટમાં બાપાની જન્મ જયંતિ હતી, તો તે સમયે બાપાની તબિયત બગડી ગઈ હતી. બાપાને ઇન્ફેક્શન થઈ ગયું હતું, ગળું બેસી ગયું હતું. એમની જન્મ જયંતિ હતી ને ગળામાં એમને ઇન્ફેક્શન થયું હતું, પ્રવચન ન કરી શક્યા, પણ એની એ પરવા નહોતી. બાયપાસ સર્જરી પછી ફેફસામાં કે ઇન્ફેક્શનમાં આવા કોઈ પ્રશ્નો થાય એ બહુ જ મોટું જોખમ ગણાય છે, પણ બાપાએ એ ગણકાર્યું નહીં, બધાને રાજી કરવા હતા. કેટલા બધા પ્રસંગો એવા છે કે જે આજે આપણને સ્મરીએ ત્યારે આપણને એમ થાય કે આ કેટલું વિરાટ વ્યક્તિત્વ હતું.